ગણેશ ચતુર્થીના પાવન અવસરે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ગણેશ પંડાલોની શોભા જોવા મળી છે. ટીવી મારફતે દર્શન કર્યા બાદ હવે ગણેશ ભક્તો પોતાના ઘરમાં ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત કરી ઉજવણી કરે છે. આવી જ ઉજવણી માટે કે ટીવીની ટીમ પૂર્વે અમદાવાદના વસ્ત્રાલમાં માધવ પાર્ક સોસાયટીમાં રહેનારા અનંતભાઈ અને કૃપાલીબેન શુકલના ઘરે પહોંચી હતી. અહીં ગણપતિની મૂર્તિ સ્થાપનાથી વાતાવરણ અલૌકિક બની ગયું હતું. છેલ્લા 9 વર્ષથી અનંતભાઈ શુકલના ઘરે દર વર્ષે ગણપતિની વિધિથી સ્થાપના કરવામાં આવે છે. 10 દિવસ સુધી 8 દિવસ ભજન, ગરબા અને વિવિધ ભક્તિ કાર્યક્રમો યોજાયા હતા. ગણપતિ દાદાને અન્નકૂટ, થાળ અને મિષ્ટાનનો ભક્તિપૂર્વક અર્પણ કરવામાં આવ્યો હતો. માધવ પાર્ક મહિલા મંડળ દ્વારા ગાયેલી ભજનો અને ગણપતિ બાપ્પાના મોરિયાના નાદથી સમગ્ર ઘરમાં ભક્તિનો સંગમ સર્જાયો હતો. 10 દિવસ સુધી ભજન, ગરબા અને ભક્તિના કાર્યક્રમ યોજાયો હતો. ગણપતિ દાદાને અન્નકૂટ, થાળ અને મિષ્ટાનનો અર્પિત કરવામાં આવ્યો હતો. માધવ પાર્ક મહિલા મંડળ દ્વારા ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, सोंदिल लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
घालीन लोटांगण वंदीन चरण, डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे अलंगिन आनंदे पूजन, भावे ओवाळीन म्हणे नामा. त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायति समर्पयामि. अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे. हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे.
હવે આપણા ઘરે ગણપતિ દાદા લાવ્યા છે, તો કઈ રીતનું આખું આયોજન તમે કરો છો?
અમે શ્રાવણ મહિનો ચાલુ થાય ત્યારથી અમે ગણપતિ દાદાની રાહ જોઈએ છીએ અને ગણપતિ બુક કરાવવા જઈએ છીએ અને અમે અમારી બધા ઘરના અમે ત્રણેય ભેગા થઈ અને અમે આયોજન કરીએ છીએ.
આખું આયોજનમાં સવારે કઈ રીતના પૂજા અર્ચના છે?
સવારે અમે 9 વાગે આરતી કરીએ છીએ, પછી થાળ ધરાવીએ છીએ, રાત્રે 9 વાગે આરતી કરીએ છીએ અને ભજન કીર્તન ને બધું કરીએ છીએ અમે 10 દિવસ.
દાદાને
હા, દાદા આવે છે એટલે અમને બહુ જ ઉત્સાહ આવે છે ઘરમાં. 10 દિવસ તો જાણે પ્રસંગ હોય ને એવું લાગે છે અમને. સુખ શાંતિ રહે છે અને લાઈનમાં અમારા બધાએ સુખ, બધા બહુ સપોર્ટ કરે છે અમને.
અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો પીઓપીની મૂર્તિ આવે છે, તો તમે કઈ રીતના માટીની
ના, હું ઇકો ફ્રેન્કલીને લાવું છું અને ઘરે વિસર્જન કરું છું.
ધાર્મિક કરી રહ્યા છો?
અમે અંકુટ કરીએ છીએ, ભજન કરીએ છીએ, પછી સત્યનારાયણ ભગવાનની કથા કરીએ છીએ. અલગ અલગ અમે કરીએ છીએ, કથા છે, ભજન છે અને વિસર્જન. અમે સવારથી વિસર્જન કરવાના દિવસે સવારથી જ અમારા મનમાં આમ દાદા જવાના હોય છે એટલે અમારા ઘરમાં અમને બધાના આમ એકદમ દીકરી વિદાય કરતા હોય એવી રીતે અમારો ઉત્સાહ હોય છે દિવસે અમારા ઘરમાં બધાને.
કેવો આનંદનો માહોલ હોય છે, કઈ રીતના?
આનંદ તો બહુ જોરદાર, જાણે કે બાપા આવ્યા તો આપણા ઘેર મોટો પ્રસંગ થતો હોય ને એવો માહોલ આવે છે. બહુ મજા આવે, ઉત્સવ એવો સરસ ઉજવાય છે.
કઈ રીતના તમે આજુબાજુથી બધા જે આવો છો?
અમે તો અમારે જે રીતનો ટાઈમ હોય, ટાઈમિંગ હોય અમને તો આરતીમાં આવીએ. દિવસે તો એ લોકો હોય જ, પણ સવારની આરતીમાં નહીં, પણ સાંજની આરતીમાં અમે હાજરી આપીએ.
અને ભજન કીર્તન આરતી શું કહેવો 10 દિવસ?
હા, ભજન તો અમારે બધા મંડળની બહેનો છે એટલે ભજન તો અમે સરસ કરીએ ત્યાં.
શું આજે કોઈ બાપાના વિશે કોઈ ગીત
બાપા વિશે ગીત છે ને આ બધી બહેનો હવે.
રીઝવવા માટે તમે કંઈક કે બે શબ્દો કહો.
હા હા, તો ગણપતિ બાપાના વિદાયની નહીં, પણ અત્યારે જે માહોલ છે એને.
આ
આજે ગણપતિ પધાર્યા મારે આંગણીએ, આજે શુભ દિન આયો મારે આંગણીએ, સખી ફૂલડે વધાવો, સખી ચોખલીએ વધાવો મારે આંગણીએ.
અમે લોકો 9 વર્ષથી ગણપતિ દાદાને અમારા ઘરે બિરાજમાન કરીએ છીએ. અમે 9 વર્ષ પહેલાં મારા માસીના ઘરે ગયા હતા શ્રાવણ મહિનામાં. ત્યારથી અમારી ઈચ્છા હતી કે ગણપતિ દાદાને અમારા ઘરે બી લાવીએ, અમને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, એટલે અમે લોકો ગણપતિ દાદાને 9 વર્ષથી અમારા ઘરે લાવીએ છીએ અને અમને ખૂબ જ સારો આનંદ થાય છે અને અમારા બધા વિઘ્નો જે બી હોય છે પહેલાંના, એ અમારા ગણપતિ દાદા પૂરા કરે છે.
અને કઈ રીતનું આયોજન કરવું, કઈ રીતનું કરો, કેટલા ટાઈમ?
આયોજન અમે 1-1.5 મહિનાથી પહેલાંથી પ્રિપરેશન સ્ટાર્ટ કરીએ છીએ કે કેવી રીતના ડેકોરેશન કરવું છે, શું કરવું છે, એ બધું સેટઅપ કરીને થોડું બહુ જાતે કરીએ છીએ, થોડું બહુ ઇવેન્ટવાળા પાસેથી હેલ્પ.
વિસર્જન કઈ રીતના કરો?
ના, ઇકો ફ્રેન્ડલી જ ગણપતિને અમે મૂર્તિ બિરાજમાન કરીએ છીએ અને ઘરે જ અમે લોકો વિસર્જન કરતા હોઈએ છીએ.
અને અમારા ચેનલ માધ્યમે તમે શું કહેવા માગશો, પ્રેરણા આપશો જે ગણેશ ચતુર્થી નિમિત્તે જે કઈ રીતનું આખું લોકો પણ આ રીતના જાગૃત થાય, બરાબર છે, તો એ અંગે તમે શું કહેશો કે ઘરે ઘરે આ રીતનું કરવું જોઈએ?
હા, ઘરે ઘરે કરવું જોઈએ અને એ ગણપતિ દાદાની ઇકો ફ્રેન્ડલી જ ગણપતિ મૂર્તિ બિરાજમાન કરવી જોઈએ, તેથી તમે ઘરે જ વિસર્જન કરી શકો છો અને પછી જે માટી વધે છે એને તમે એમાં કોઈ પ્લાન્ટ કે એવું કોઈ તમે રોપી શકો છો.
કેવું વાતાવરણ લાગે છે આજે અહીંયા આગળ આવીને?
અહીંયા એકદમ એન્જોય, ભક્તિવાળું વાતાવરણ લાગે છે. અમે અહીંયા 4 વર્ષથી આવીએ છીએ, તો અહીંયા બહુ મજા આવે છે.
કઈ રીતે અહીંયા આગળ આપણે ભગવાનને, દાદાને રીઝવવામાં આવે છે?
અહીંયા આગળ દાદાને આપણી સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે રીઝવવામાં આવે છે અને અમે અહીંયા આગળ ભજન કીર્તન કરતા હોઈએ છીએ, આરતી કરીએ છીએ, પ્રસાદ લઈએ છીએ, મજા આવે છે અમને લોકોને. બહુ આનંદ થયો આજે અમને તમને લોકોને બોલાવીને કે અમારું આવી રીતનું હોય તો કોઈને બી આના માટે પ્રેરણા મળે કે આવી રીતના કરવું જોઈએ.
ભક્તિથી બધા હર્ષો ઉલ્લાસથી દાદાજીને આજે વધાવ્યા છે અમે.
શાંતાબેન,
અને કયા ભજન મંડળમાંથી આવે છે?
માધવ ભજન મંડળ,
કઈ જગ્યાએ આવેલું છે?
વસ્ત્રાલ.
વસ્ત્રાલમાં. હવે આજે તમે કૃપાલીબેનના ત્યાં આવ્યા છો, કેવો આખો અનુભવ છે આજે?
અમને બહુ જ સરસ લાગ્યું. બધી બહેનોને, માધવ ભજન મંડળની દરેક બહેનો આવ્યા છીએ.